હઝરત મોહમ્મદ સાહેબના પંદરસોમાં જન્મદિવસની ઉજવણી શિનોર તાલુકામાં ધાર્મિક આસ્થા સાથે કરવામાં આવી રહી છે. તાલુકાના મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારોમાં આકર્ષક શણગાર કરવામાં આવ્યો છે. ભારત દેશમાં તહેવારોની ઉજવણી હર્ષોલ્લાસથી અને ખુશીઓ સાથે કરવામાં આવે છે. આપણો દેશ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે અને અહીં દરેક તહેવારોની ઉજવણી ધામધૂમથી કરાતી હોય છે. આજે સમગ્ર દેશમાં ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવી રહી છે. ઇસ્લામ ધર્મમાં અલ્લાહના આખરી પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસને ઈદે મિલાદુન નબી તરીકે ઉજવવામાં આવે છે. ઈદે મિલાદુન નબી ઇસ્લામી કેલેન્ડરના ત્રીજા મહિનાની બારમી રબીઉલ અવ્વલના રોજ ઉજવવામાં આવે છે. આ વર્ષે પાંચમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદુન નબી ઉજવવામાં આવશે. પાંચમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદુન નબીના પર્વની ઉજવણી કરવા તાલુકાના મુસ્લિમ બિરાદરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરની મસ્જિદો તેમજ દરગાહો સહિતના તમામ મુસ્લિમ વિસ્તારોમાં ઈદે મિલાદના તહેવારને લઈ રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યા છે. પહેલા ચાંદથી ઈદે મિલાદ સુધી મસ્જિદો તેમજ જાહેર ચોકમાં કુરાનખ્વાની તકરીર, નાત શરીફ તેમજ ન્યાઝના પ્રોગ્રામ યોજવામાં આવી રહ્યા છે.